સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચાલી રહેલા રેઢિયાળ કારભારને લઈને દર્દીઓ સાથે કર્મચારી પણ હવે તો પરેશાન હોય તેમ લાગી રહ્યું છે. સુરતની સૌથી મોટી એવી નવી સિવિલમાં આવેલા મા કાર્ડની ઓફિસમાં જ વરસાદી પાણી છતમાંથી ટપકતું હોય, જેને લઈને કર્મચારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. જોકે ટપકતા પાણીનો કોઈ જ નિવેડો આવતો નથી. સુરત નવી સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાતના દર્દીઓ માટે સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે. જોકે આ હોસ્પિટલમાં અનેકવાર દર્દીઓ કામગીરી લઈને પરેશાન થતા હોય છે, તો હવે કર્મચારીઓ પણ સિવિલ હોસ્પિટલના રેઢિયાળ તંત્રને કારણે પારાવાર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. વાત એમ છે કે છેલ્લા એકાદ મહિનાથી સુરતમાં વરસાદ પડી રહ્યો છે, તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલા મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને વિકલાંગ સર્ટિફિકેટ બનાવવાની ઓફિસના છતમાંથી પાણી રીતસરનું ટપકતી રહ્યું છે.
અત્યારે જે રીતે સુરતમાં વરસાદ થઈ રહ્યો છે, તો ઘણી જગ્યાએ જે જૂની બિલ્ડિંગો થઈ ગઈ છે. અમારી બિલ્ડિંગ પણ 55 વર્ષ કરતાં વધારે જૂની થઈ ગઈ છે, એટલે ઘણી જગ્યાએ પાણી ટપકે છે. તો અમારા જે પીએમજેવાય છે ત્યાં પણ પાણી ટપકે છે. એના લીધે અમે પીઆઈયુને ઇન્ટિમેટ કર્યું અને પીઆઈયુએ રિપેર કરીને ગયા, તો આજ તેની હાલત સારી છે. અત્યારે ત્યાં પાણી ટપકતું નથી.
પણ સર, જે તે સમયે બિલ્ડિંગ 15 દિવસમાં પાડી આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી.
હા, એકચ્યુઅલી આમાં તો પ્રોસેસમાં છે અને એના લીધે ગઈકાલે પણ મિટિંગ થયેલી છે કે નવો બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન માટે જે રીતે તૈયાર થવાનું છે એના માટે ગઈકાલે પણ મિટિંગ હતી.
જેને પગલે કોમ્પ્યુટર અને અગત્યના કાગળો ભીંજાવાની સાથે આખી ઓફિસમાં પાણી પાણી થઈ જવા પામ્યું છે. અંગે કર્મચારીઓએ જણાવ્યું હતું કે અનેકવાર રજૂઆતો અમે કરી છે, જો કે કોઈ નિવેડો આવતો નથી. તો આ સમસ્યા દર વર્ષની હોવાનું પણ સ્ટાફે કહ્યું હતું. ત્યારે ટપકતા પાણીની સમસ્યાનો કાયમી નિવેડો આવશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.